મિત્રો નમસ્તે, જય સોમનાથ, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત અમારા ગામથી થઈ રહી છે. આજે અમે જઈ રહ્યા હાલ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે અમારી સાથે બને રહેજો. તો મિત્રો જો, હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ નળ સરોવર ચોકડી. ચલો મિત્રો, જઈએ હવે. તો માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે જઈએ ભોળાદ ભાલ દર્શન કરવા માટે. ચલો મિત્રો, બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં.
મારું વાત
એ બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં.
એન્ડ સુધી.
ચાલો મિત્રો, જઈએ ત્યારે. જુઓ મિત્રો, પહોંચી ગયા છીએ ભોળાદ ભાલ અને ટ્રાફિક તમે જુઓ.
અને પેલી બાજુ ગાડી જો તમે, ગાડી જો ભલા.
હા, ગાડીઓ જો, ગાડીઓ ભગવાનની ભોળાનાથ અહીંયા. હે સુરાપુરા દાદા ની આ વરસાદ હે ગાડીઓનો. જય હો સુરાપુરા દાદા.
ગાડીમાં ચાર પાંચ પાંચ જણા દસ, ગાડીમાં પાંચ પાંચ જણા દસ,
હા હા, તો કેટલી ભીડ થાય?
ઇકો દસ જણા જેવા.
ભીડ કેટલી થાય તું કહી દે હાલ થોડી કામ.
ભીડ તો બહુ છે.
આ પણ કેમેરો ચાલે ને કેદ કરી.
હવે દેખો નંબર પ્લેટ દિખાની
હા, વહાં પે હમકો નંબર પ્લેટ નંબર પ્લેટ લખાવા જવાનું નહીં, ચિઠ્ઠી પડાવવા, ચિઠ્ઠી પડાવવાની એમ કીધું.
છે.
ચાલો મિત્રો, તો આવી ગયા છે ભોળાદ ભાલ દર્શન કરવા માટે. હવે જઈએ પાછા આગળ, બન્યા રહેજો અમારી સાથે.
એટલે આપણી નંબર પ્લેટ ના લઈ જાય એમ તો આપણી બાઈક ના લઈ જાય.
હા
એટલે
હમ બાઇક ના લઈ જાય એટલે ભોળાદમાં આવી ગયા છે ને આવતાની સાથે. ઓ મિત્રો, પાર્કિંગમાં અમને આ એક ચિઠ્ઠી લખીને આપી કે જ્યાં અમારા બાઇકની એન્ટ્રી થાય છે અને છોકરાઓ માટે તમે જોઈ શકો છો કે આ રીતની એન્ટ્રી કરીને આપવામાં આવે છે, જેથી કદાચ ખોઈ જાય તો મળી શકે. તો હવે જઈએ અંદર.
આઈસ્ક્રીમની ડીશ
આઈશ એટલે જય આમ કે આમ ગમશે.
તે બરફ બોલો તો અમને આપનું હાર્દિક સ્વાગત છે.
બસ સાચી, તમારું હાર્દિક સ્વાગત છે. આવી ગયા છે ભોળાદ ભાલ
ચોખા બજાવી લ્યો અહીંયા. ઓમ ધૂપમ દીપમ સમર્પયામિ.
નું સાનિધ્ય.
હવે
હાલે,
દરેક ઘરે ઊભા થઈ જાઓ. જે જે મૂર્તિ સ્થાનમાંથી લાયા છો તે આસન ઉપર મૂકી દો.
ઓલું છે તે ઉડી રહી, પેલું બોન્ડર આવ્યો નહીં.
હા, કેવું બનાવેલું છે કાંઈ?
ત્યાર પછી જો આરતીનું પાત્ર તમને આપેલું છે કોડિયામાં.
લ્યો, થઈ ગયા ભોળાદ ભાલના દર્શન. ચાલો તા
થવું જોઈએ. એટલે બધાએ પોતાના આસને ઊભા થઈ જાઓ.
તમે તો રેઠી
ભાઈ હાલે આ બાજુ.
બંડર જેવું આવ્યું. એનો વિડીયો ઉતારો તો બાબા.
ઓહ, બવંડર નો ઉતારે.
એ આવ્યું, જો આવ્યું. એ બંડર આવ્યું.
હા, કેસા મજા આયા. તો આ છે પ્રસાદ લેવા માટેની જગ્યા, જ્યાં રમકડા લઈ લીધા. હા, લાવો પ્રસાદ, હાલો લેવો લા. ચાલો મિત્રો, રમકડા સુપે પ્રસાદી. સો મિત્રો, જો હવે સુરાપુરા ધામ ભોળાદ બાપુના દર્શન થઈ ગયા છે. અલ્યા શરબત નો ભલે એ સારું પાણી કરતા જા જલ્દી. હા વાહ, પાણીનો બાટલો બીજો હો, જા જા જલ્દી. એ જાય અહીંયા બધું જવું પડે. પેલો અહીંયા ઓય ઊભો જોઈ પી લે, નાનો પી નાખ્યું જોઈને અહીંયા શરમ ગુના બાપ ની કે. મજા મજા આવી ગઈ, મજા આવી ને? આ લઈ જા પ્રતિક, આપડા ભર આ ભર દે છે, જા જા ભર દે. સુરાપુરા સુરાપુરા દાદા શરબતની બી સુવિધા છે.
એક ગ્લાસ પીવા દઉં હું હો.
હા, પીતે ફટાફટ.
એક ગ્લાસ પીવા.
ખૂબ જ સારી સુવિધા અને મસ્ત મજાની વાતાવરણ છે. ખૂબ તડકો હોવા છતાં ખૂબ જ ભીડ છે મિત્રો, અને મજા આવી દર્શન કરવાની આજે બે જગ્યાએ, અરણેજ અને ભોળાદ. તો ચલો મિત્રો, હવે જશું ઘરે.
Bye bye. Bye.
બોર્ડ ને અહીંયા જોરદાર રીતે લેવાનો મસ્ત. હું પાડું. બે હાથે ફોન ચાલતા,
અલે આ બાબા આમ રોડા.
બે હાથે ફોન ચાલતા. જય સુરાપુરા ધામ ભોળાદ હાલની જય. બોલાઈ ગયો, હાલ તૈયારી. ચાલો મિત્રો, તો નીકળીએ હવે.
આદલ હર
હા, મૂકી દે phone.
One hour later. Bye.
ચલો, જય ભોલે,
તે બોલે.
જય ભવાની. હા, ચલો, જય ભોલે.
હમ.
લાવ.
સારું, હાલો, આવજો, જય માતાજી.
Bye bye.
ચલો મિત્રો, તો અહીંયાથી હવે જોઈએ છે ચિંતન અને પ્રતિક વેકેશન કરવા અને અમે જઈએ છીએ હચાણાના રસ્તે. હા હા, એ તો હવે ઘડીક રહીને નીકળે.
हमारा बच्चा हो गया।
એ જય ભોલે, જય ભવાની, જય ગેથરા, જય માતા પિતા.
ये वाले ये ये खाने मतलब
બોલ તો ખરો કઈ.
अपने रास्ते पे जाओ, हम अपने रास्ते पे।
हाँ तो जाने दो अपने रास्ते पे.
हमारा रास्ता ये है, आपका वो है।
हाँ
जाओ,
तुम जाने दो, फिर बाद में हम जाने देते हैं. चलो, bye bye, vacation, Happy vacation, જય માતાજી.
bye bye.
ચલો મિત્રો, એ ગયા હવે ગામડે, અમે જઈએ બોપાલ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. દાદાના દર્શન કરવાની ખૂબ મજા આવી અને આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા વિડીયોમાં. જય સોમનાથ.